કવન ઠક્કર દ્વારા સ્કિન એન્ડ બ્યુટી સેમિનારનું સુંદર આયોજન મહુવા શહેરમાં કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કવન ઠક્કર એ મહુવા શહેરની જ દીકરી છે, એટલે મહુવા વાસીઓ માટે એ ગર્વની બાબત છે. સુંદરતાના આ સેમિનારમાં મહુવા શહેરના જાણીતા તબીબ તો મહુવા શહેરની અગ્રણી મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. શહેરમાં કવન ઠક્કર દ્વારા સ્કીન બ્યુટી સેમિનારનું સુંદર અને અનોખું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા શહેરના નામાંકિત તબીબો તો અગ્રણી મહિલાઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ સેમિનાર ગ્રામ નિર્માણ સમાજના સહયોગથી યોજાયો હતો. સુંદરતાને વધારે આકર્ષક બનાવવા બાબતેની વિગત જોઈએ તો મહુવા શહેરની સોસાયટી વિસ્તારમાં આવેલ લુહાર સમાજની વાડી ખાતે કવન ઠક્કર દ્વારા સ્કીન બ્યુટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં હાજર રહેલ તમામ મહિલાઓને ચહેરાની સ્કિન પર થતી તકલીફો, ચહેરાની સ્કિનની વિશેષ કાળજી કેમ રાખવી અને ચહેરાને વધારે ચમકદાર અને સુંદર કઈ રીતે બનાવી શકાય તેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને તેની યોગ્ય પ્રોડક્ટ સાથે બતાવવામાં આવ્યું હતું.
કવલ દીકરી છે.
મારે કોઈ શબ્દ વ્યક્ત કરવા હોય તો એ બધા શબ્દ પૂરતા પડે. એનું બચપણથી માંડી અને એમની આ પ્રગતિ સુધી એનો જે પ્રગતિ થઈ છે એનો હું હંમેશા સાક્ષી રહ્યો છું. મારા મિત્ર કેતનભાઈ ઠક્કર વખતો એમનું મને છે ને એમની પ્રગતિ વિશે કહેતા રહે છે. એ દીકરી એટલી ડાહી છે, એટલી વિનમ્ર છે કે કેતનભાઈના જે મિત્રો હશે, એમના નજીકના જે સંબંધીઓ હશે, એને સતત એ છોકરી એટલું બધું રિસ્પેક્ટ આપે કે આપણે પરાણે એને વાલ થાય અને દીકરી તરીકેનું આપણું એનું વાલ આપણા હૃદયમાંથી ઉભરાય. અને એ દીકરીની પ્રગતિ જોઈને હું ખૂબ ખુશ થાઉં છું. એ દીકરીને મારા હૃદયપૂર્વકના આશીર્વાદ છે.
કવન ઠક્કર વિશે વાત કરીએ તો કવન ઠક્કર મહુવાની જ દીકરી છે, તે મહુવાવાસીઓ માટે ગર્વની વાત છે. કવન ઠક્કર જે હાલ અમદાવાદ ખાતે પોતાની એકેડેમી અને ક્લિનિક ચલાવી રહી છે અને કવન ઠક્કર અમદાવાદ ખાતે પોતાના સેન્ટર પર ચહેરા તથા શરીરના અન્ય ભાગોની સ્કિનની સારવાર તથા ચહેરાને સુંદર અને આકર્ષક લુક આપવા અને સાથે જ ચહેરા તથા અન્ય શરીરની સ્કિન માટે જરૂરી માર્ગદર્શન અને યોગ્ય ઉકેલ પણ આપે છે.
કવન એકચ્યુઅલી અહીંયા મહુવામાં મારી સિનિયર હતી સેન્ટ થોમસ સ્કૂલમાં, અને પછી અમદાવાદ જ્યારે હું પીજીમાં રહેતી હતી, મારી સાથે લગભગ અમે એક જ પીજીમાં રહેતા હતા. હું ઇલેવન્થથી ને પીજીમાં હતી અને પછી Kavan came in the same P G. So I remember working, I remember seeing her working hard. મેં એને જોઈ છે બહુ મહેનત કરતા. એકાદ બે વાર હું અને મારી દીદીએ કંઈક મોડલ માટે પણ ગયેલા અને like I did I could not imagine કે આટલું સરસ એ પછી આગળ ક્રિએટ કરશે. અને એવું અમે સાથે રહેતા હતા અને સાથે ઘણી મસ્તી બી કરી ત્યાં અમદાવાદમાં અને મેં વર્ક કરતા બી જોઈ છે. So Kavan, it is very good to see you here today in Mahuva with you know this confidence and everything that you are doing in Ahmedabad. So we all are very proud of you. Congratulations and yes, always proud.
આ સુંદરતા વિશેના કાર્યક્રમમાં ખાસ વિવિધ મહાનુભાવો, અગ્રણી મહિલાઓ, જાણીતા તબીબો તો મહુવા શહેરના વિવિધ ક્ષેત્રના આગેવાનો, ભાઈઓ તથા બહેનો દ્વારા કવન ઠક્કરને આવકારી તેનું સન્માન કરવામાં આવ્યું હતું. તો આ તમામ આગેવાનોનું ઠક્કર પરિવાર મહુવા દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામ નિર્માણ સમાજના ઇસ્માઇલભાઈ કલાણિયા અને તેમના સહયોગીઓએ પણ કવન ઠક્કરનું સન્માન કર્યું હતું.
હાય એવરીવન, હું છું કવન ઠક્કર, સ્કિન એસ્થેટિશિયન, મહુવાથી છું, બટ મારું અકેડમી જે છે એ અમદાવાદમાં છે અને હું મારું ક્લિનિક પણ રન કરું છું અને સાથે એસ્થેટિક ટ્રીટમેન્ટ્સની અકેડમી રન કરું છું. તો આ એકેડમીમાં તમને બધું જ તે નવી એડવાન્સ સ્કિનની ટ્રીટમેન્ટ્સ, જેમ કે લેઝર, પીલિંગ, માઇક્રોનીડલિંગ, જે તમને જનરલી ડૉક્ટરના ક્લિનિકમાં જોવા મળતી હોય છે, આ બધી જ ટ્રીટમેન્ટ્સ તમને મળે. અને સાથે સાથે જો તમને ડૉક્ટર સાથે કામ કરવું છે, તમને ડૉક્ટરી ફિલ્ડમાં જવું છે, સ્કિનમાં કામ કરવું છે, તો એના માટે પણ અમે કોર્સિસ આપીએ છીએ, જે શીખીને તમે ઇન્ડિયામાં પણ ડૉક્ટર સાથે કામ કરી શકો, એઝ વેલ એઝ તમે ઇન્ટરનેશનલી પણ ડૉક્ટર્સ સાથે કામ કરી શકો છો. સો એના માટે તમે કવન સ્કિન એસ્થેટિકને અપ્રોચ કરી શકો છો, જેમાં તમને બેસિકથી લઈને એડવાન્સ સુધીનું બધું જ એસ્થેટિક, અગર તમે બ્યુટિશિયન્સ છો, અગર તમે makeup artist, nail artist, hair stylist, parlour, કે પછી તમે એકદમ ફ્રેશર છો, જેને કોઈ જ નોલેજ નથી આ ફિલ્ડમાં કે આમાં શું આગળ કરવાનું, બટ ઇન્ટરેસ્ટ છે સ્કિન માટે, તો આ તમારા માટે એક્ઝેક્ટ રાઇટ ડિસિઝન છે, કારણ કે અત્યારે સ્કિન ઇન્ડસ્ટ્રી સૌથી વધારે બૂમિંગ ઇન્ડસ્ટ્રી છે માર્કેટમાં. જ્યાં પણ જો બધા જ લોકો સ્કિન ટ્રીટમેન્ટ્સને પહેલાં પ્રેફર કરે છે, તો નોર્મલ ફેશિયલ્સને છોડીને અત્યારની જે નવી એડવાન્સ ટ્રીટમેન્ટ્સ, નવા મેડિકેટેડ પ્રોડક્ટ્સ અને નવા મેડિકેટેડ મશીનરીઝને તમે એક ચાન્સ આપીને તમારી સ્કિનને વિધિન ફ્યુ મંથ્સ તમે એકદમ અમેઝિંગ રિઝલ્ટ્સ આપી શકો છો અને સાથે સાથે આ કોર્સિસ કરીને તમે તમારું બ્યુટી ઇન્ડસ્ટ્રીમાં એક કરિયર પણ ડેવલપ કરી શકો છો. અને આના માટે તમને કોઈ જ વેલિડ ડિગ્રી જોતી નથી. ના તો અગર તમે ટ્વેલ્થ પાસ છો, ટેન્થ પાસ છો, કોલેજ પણ કરેલું છે, કોલેજ ડ્રોપ આઉટ, અગર તમે બીડીએસ, હોમિયોપેથ, ફિઝિયોથેરાપિસ્ટ, આ બધા જ લોકો માટે દરવાજો ઓપન છે, કારણ કે બધા જ લોકો આ અત્યારની જે ટ્રેન્ડિંગ ટ્રીટમેન્ટ્સ છે, ટ્રેન્ડિંગ કરિયર ઓપ્શન છે, એ ઓપ્ટ કરી રહ્યા છે. પછી એ ડૉક્ટર્સ હોય, ડેન્ટિસ્ટ હોય, ફિઝિયોથેરાપિસ્ટ હોય, એવરી વન. સો આ એક અત્યારનું એવું કરિયર છે જેમાં તમને ઇન્સ્ટન્ટ ગ્રોથ મળશે, ઇન્સ્ટન્ટ ઇન્કમ સાથે, અને સાથે તમે તમારા ક્લાયન્ટ્સને પણ હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ દઈ શકશો. સો આ એકેડમી જે છે એ અમદાવાદમાં છે અને હું પોતે કવન ઠક્કર એઝ એન એસ્થેટિશિયન તમને આ બધી જ ટ્રીટમેન્ટ્સ માટે હેલ્પ કરું છું.